Amazing business womens entrepreneur group દ્વારા રંગતરંગ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે નવરાત્રી આવતા પહેલા મા અંબાને પ્રાર્થના કરીને ફાલ્ગુની પુરોહિત, અલ્પા આહીર, અર્પિતા ત્રિવેદી દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોઢસોથી પણ વધારે મહિલાઓ અને બાળકો જોડાયા હતા. આ ગરબા મહોત્સવમાં મહિલાઓએ સ્ટોલ રાખીને નવરાત્રી એક્ઝિબિશનનું પણ આયોજન કર્યું હતું.
લગભગ અમારું આ ચોથું વર્ષ છે અને આમાં હું અને મારી સાથે અલ્પા આહિર છે અને મારી એક ફ્રેન્ડ છે અર્પિતા ત્રિવેદી, જે આજે પોતે કોમ્પિટિશન્સમાં ગઈ છે ગાંધીનગર, પણ એમના બદલે એમના નણંદ અને એમના ભાભી પણ મારી સાથે એઝ અ સપોર્ટર તરીકે અને મારી સાથે મારી ટીમ પણ છે, બે જજ પણ છે. અને અમે પ્રી નવરાત્રનું આયોજન એટલા માટે કરીએ છીએ કે ઘણી આપણે જેમ ગણપતિ વિસર્જન કે ગણપતિનું સ્થાપન કરવાનું હોય એ પહેલાં કેટલી બધી તૈયારી કરતા હોઈએ છીએ, તેવી રીતે જ્યારે માતાજીનું આગમન કરવાનું હોય તો માને બોલાવવા માટે આપણે પ્રી નવરાત્રિનું આગમન કરીએ છીએ અને માતાજીને બોલાવીએ છીએ કે મા, તમે મારા આંગણે રમવા આવો, જેથી કરીને પહેલેથી આપણે પ્રિપેર રહીએ અને માની સાથે એક શક્તિ, એક ભક્તિથી માના ગરબે ઘૂમવાની એક બધી આપણી જે ગરબાના ખેલૈયાઓ છે એનામાં એક શક્તિ આવે. એક આજના કાર્યક્રમની જે વિશેષતા છે, આજે અમે ફક્ત મહિલાઓ અને બાળકો માટે આયોજન કર્યું છે અને એમાં સાથે સાથે જે ઘરેથી જે લેડીઝો અમુક બિઝનેસ કરતી હોય છે એ લોકોનો પણ અમે ડિસ્પ્લે ટેબલને એક્ઝિબિશન્સને એવું પણ રાખ્યું છે, જેથી કરીને મહિલાઓને એક પ્લેટફોર્મ મળે. અને બીજું કે નવરાત્રમાં એ લોકોને કહેવાય છે ને કે વર્ષ જેમ ગણપતિનું વિસર્જન હોય ત્યારે વરસાદ જરૂર પડે કે કાનાનો જન્મ હોય ત્યારે વરસાદ પડે, તો હવે સિઝનનો પણ ભરોસો નથી. તો આ વખતે પણ એવું લાગે છે કે નવરાત્રિમાં વરસાદ પડશે તો એમનો ઉત્સાહ અને એમના ઉમળકાઓને વધુ ઉત્સાહ અને ઉમળકા સાથે રમે અને એમની જે હોશ છે, એમની જે ઈચ્છાઓ છે એ પૂરી થાય, એના માટે અમે પ્રી નવરાત્ર, આમ તો પ્રી નવરાત્રનું આ અમારું ચોથું છે સેશન. બાકી લગભગ છવ્વીસ વર્ષથી ગરબા, ડાન્સ અને એના બધાનું આયોજન તો અમારું થતું જ હોય છે. Thank you.